નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરહદી વિસ્તારના લોકો માટે રાધનપુર ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ દ્વારા નિઃશુલ્ક એમ્બ્યુલન્સની સેવા શરૂ કરવામાં આવી.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા રાધનપુર તાલુકાની અને શહેર તેમજ સરહદી વિસ્તારની જનતા માટે આરોગ્યની ચિંતા કરી ડોક્ટર નવીનભાઈના નેતૃત્વ નીચે એમ્બ્યુલન્સ ચલાવવામાં આવી રહી છે. તેમની સારી કામગીરીને લઈને ગરીબની જરૂરિયાતમંદ દર્દીઓની અંદર ખુશી જોવા મળી રહી છે. તેને લઈને ડોક્ટર નવીનભાઈ ઠક્કર તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા દાતાઓના સહયોગથી એમ્બ્યુલન્સ સેવા ફ્રી કરવામાં આવી છે. તેને લઈને સરહદી વિસ્તારના ગરીબ દર્દીઓની અંદર ખુશીનો માહોલ છવાયો છે. ડોક્ટર નવીનભાઈ ઠક્કર એક સેવાભાવી વ્યક્તિ તેમજ Indian Red Cross Board of Directors રાધનપુરની અંદર હર હંમેશના સેવાકીય પ્રવૃત્તિ, વિધવા મહિલાઓને સિલાઈ મશીનો, બ્લડ કેમ્પ જેવી અનેક સેવાઓ કરી રહ્યા છે. તેમની કામગીરીને લઈને લોકોની અંદર ખુશી જોવા મળી હતી. રાધનપુર તેમજ સરહદી વિસ્તારની જનતાને આરોગ્યની સેવા અને ચિંતા કરી ફ્રી એમ્બ્યુલન્સની સેવા કરતા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ડોક્ટર નવીનભાઈ ઠક્કર તેમજ દાતાઓના સહયોગથી આ સેવાકીય પ્રવૃત્તિની સરહદી વિસ્તારના લોકો માટે જાહેરાત કરવામાં આવી હતી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.